નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 30 સપ્ટેમ્બર 2024 ને વાર સોમવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 5520 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યો છે. હાલ જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે, તેમજ અન્ય માર્કેટ યાર્ડમાં પણ 5000 પ્લસ ભાવ બોલાઈ રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 4500થી 5150 રૂપિયા, હળવદ 4400થી 5100 રૂપિયા, મોરબી 4350થી 5150 રૂપિયા, પાટડી 4500થી 4961 રૂપિયા, બોટાદ 4405થી 4955 રૂપિયા, જસદણ 4200થી 5050 રૂપિયા, ગોંડલ 3000થી 5061 રૂપિયા, વાંકાનેર 4300થી 4975 રૂપિયા, જેતપુર 4200થી 4600 રૂપિયા, ઊંઝા 3975થી 5520 રૂપિયા, થરાદ 4100થી 5151 રૂપિયા, પાટણ 4300થી 4600 રૂપિયા, હારીજ 4000થી 5100 રૂપિયા, થરા 4400થી 4900 રૂપિયા, નેનાવા 4000થી 5091 રૂપિયા, વારાહી 4000થી 5151 રૂપિયા, દિયોદર 4600થી 4800 રૂપિયા, રાધનપુર 4100થી 5000 રૂપિયા, રાપર 4052થી 4915 રૂપિયા, અંજાર 3100થી 5000 રૂપિયા, ભચાઉ 4000થી 4900 રૂપિયા, જામનગર 2100થી 5000 રૂપિયા, ભાવનગર 4400થી 4900 રૂપિયા, પોરબંદર 3100થી 4300 રૂપિયા, અમરેલી 4800થી 4800 રૂપિયા, ધ્રાંગધ્રા 4351થી 4901 રૂપિયો, સાવરકુંડલા 4000થી 5000 રૂપિયા, કડી 4400થી 5000 રૂપિયા, સમી 4500થી 4950 રૂપિયા, ધાનેરા 3480થી 4900 રૂપિયા, લાખાણી 4100થી 4800 રૂપિયા, જુનાગઢ 4400થી 4890 રૂપિયા, વિરમગામ 4100થી 5000 રૂપિયા, જામજોધપુર 4400થી 5000 રૂપિયા, જામખંભાળિયા 4000થી 4900 રૂપિયા અને બહુચરાજી 4800થી 4850 રૂપિયા.